કચ્છની સરહદે આવેલું હાજીપીર, જે ભુજ તાલુકાનું છેલ્લું ગામ છે. દર વર્ષે અહીં હાજીપીર દરગાહે ઉર્સ ભરાય છે. આ વખતે ભુજની જેલ દ્વારા શ્રદ્ધાળુઓ માટે camp રાખવામાં આવ્યો છે. કેદીઓ હોંશે હોંશે યાત્રાળુઓની સેવા કરી ધન્યતા અનુભવે છે. પદયાત્રીઓ માટે અહીં રહેવા જમવા સહિતની સુવિધા આપવામાં આવે છે. જેલના 10 જેટલા કેદીઓ camp પર દિવસ રાત ખડે પગે સેવા કરે છે.
કેમ્પની અંદર ગૌશાળાના કેદીઓ છે, બહાર પાર્ટીના કેદીઓ છે, કુલ 10 કેદીઓ છે અને જેઓની સજા હવે પૂરી થવાની તૈયારીમાં છે એવા કેદીઓ છે, જેઓને હવે છેલ્લે આ પદયાત્રીઓનો સેવાનો મોકો મળે એટલે અમે એ કેદીઓને આ સેવા માટે ઉપયોગમાં લીધેલા છે.
જેલમાં છીએ તેના છતાંય પણ અમને આ તક મળી છે એમ. હા, અને આ કિસ્મત દ્વારા એટલે કે જેને લાભ મળે એ બહુ સારી વાત કહેવાય.
હાજીપીરમાં ચૈત્ર મહિનામાં તારીખ 13થી 15 સુધી 3 દિવસ સુધી ઉર્સ ભરાય છે. નિરાધાર અને ગૌરક્ષા કાજે શહીદી વહોરનાર અલી અકબરશાહ ઝકરિયા હાજીપીરના નામે ખ્યાતિ પામ્યા અને ત્યારથી તેમના માનમાં અને યાદમાં અહીં ઉર્સ ભરાય છે.
ભુજમાં રહીએ છીએ, રામનગરીમાં. ભાઈની માનતા છે, અમે હાજીપીરે જઈએ છીએ પગે, બધા હિન્દુ મુસલમાન ભેરા ભાઈઓ, એ અમારી માનતા છે ભાઈ.
મારી માનતા માં રાખી હતી કે હું ઠીક ના હતો, દવાખાનામાં દાખલ હતો, તો મારી માં કે બરાબર થઈ જશે તો હું હાજીપીરને પગે લઈ જઈશ ભુજથી. તો અમે હાજીપીર સલામ ભરવા અહીં છીએ. દુબઈથી આવે, જામનગરથી આવે, રાજકોટથી આવે, અમદાવાદથી, જ્યાં જ્યાંથી આવે સાહેબ. અમે.
હિન્દુ મુસ્લિમ બંનેની આસ્થાનું કેન્દ્ર હાજીપીરનો આ ઉર્સ છે. નાત જાતના ભેદભાવ વગર હજારો શ્રદ્ધાળુઓ હાજીપીરની દરગાહ પર દર વર્ષે માથું ટેકવે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Bhuj.